મારું નામ છે તેજલ અભાણી.
શું કહેશો, ખાસ કરીને આ ગેમ ઝોનના
ખાસ કરીને અમારે એટલી જ રજૂઆત કરવાની છે કે ટીઆરપીમાં જે કંઈ પણ હાદસો બન્યો છે એનું અમને બધાને બહુ જ દુઃખ છે, પણ એના હિસાબે તમે બધા ગેમ ઝોનો બંધ કરાવી દો એ કોઈ સોલ્યુશન નથી. જેની પાસે ફાયર એનઓસી કે સેફ્ટીને લગતા બીજા પણ વસ્તુઓ છે એ લોકોના ગેમ ઝોન તમારે સ્ટાર્ટ કરાવવા જોઈએ. અત્યાર સુધી બધા ગેમ ઝોન વાળાએ ઓલ ગુજરાતના સરકારને સપોર્ટ કરેલો જ છે, પણ હવે સમય મર્યાદા વધતી જવાના કારણે પાંચસોથી સાતસો ફેમિલી જેવા બેરોજગાર થઈ ગયા છે કે જેનું ફેમિલી આની ઉપર જ નભે છે. તો એ લોકો વિશે પણ સરકારે હવે વિચારવાનો સમય આવી ગયો છે.
રાજકોટમાં કેટલા ગેમ ઝોન છે?
રાજકોટમાં નાના મોટા તો ઘણા બધા હશે, પણ મોટા મોટા ગણીએ તો દસ થી બાર ગેમ ઝોન છે.
તહેવારો નજીક આવી રહ્યા છે
હવે તમારી શું માંગ?
હા,
ત્યારે અત્યારે સરકાર દ્વારા આ બધું જે સીલ મારવામાં આવ્યું છે, શું કહેશો, શું રજૂઆત?
એટલે સરકારે આ સીલ મારવું એ મારી સાઈડથી એવું કહે તો એ એક સોલ્યુશન નથી. તમારે પ્રિકોશન રાખવાની જરૂર છે અને જેની પાસે પ્રિકોશન છે એમને સ્ટાર્ટ કરવા દો અને જેમની પાસે પ્રિકોશન નથી એને સમય મર્યાદા આપી દો, એફિડેવિટ કરાવીને.
પ્રિકોશનની વાત કરો છો તો બેઝિક સ્ટ્રક્ચર પ્રિકોશનમાં આવે છે?
બેઝિક સ્ટ્રક્ચર નથી આવતું, પણ એ લોકોએ જે અત્યારે એકચ્યુઅલી આમ
મોસ્ટ ઓફલી ગેમ ઝોન છે બધા બેઝિક સ્ટ્રક્ચરના જ બનાવેલા છે, પતરાના બનાવેલા છે, પીવીસી સાઇટના બનાવેલા છે, યુફોમના ગાદલા હોય છે, ત્યાં યુફોમની સીટો પડી છે. તો શું આ ઘટના થાય તો બીજી વાર ઘટના થાય એવું ઈચ્છો છો તમે?
સર બીજી વાર ઘટના થાય એવું નથી ઈચ્છતા, પણ તમારે પ્રિકોશન તમે રાખી શકો તો આટલા બધા જે હાદસો થયો ને એ એટલો હાદસો મોટો ન થઈ શકત.
પ્રિકોશન રાખવાની જવાબદારી સરકારની જ છે, ગેમ ઝોન માલિકોની?
ગેમ ઝોન વાળાની જ છે અને એની ઉપર તમે કોઈ જે લાગતા હોય એવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તમે ફોલો કરાવો તો તમે કહી શકો કે ભાઈ કે અહીંયા પ્રિકોશન છે નથી, એ માટે સરકારની જવાબદારી આવશે કે ભાઈ આવી અને ચેક કરી શકે, પણ બંધ કરાવો કોઈ વસ્તુનું સોલ્યુશન નથી કે તમે બંધ કરાવી દો.
બેઝિક સ્ટ્રક્ચર આવતું જ નથી કાયદા કાયદાકીય.
ઓલરેડી એનો ગુજરાત બહાર બી અત્યારે ચાલુ.